લે, તારે હજુ ભુવાજી છે મારા ફોન કરો ને. ચાલુ છે તું ઊંટો હોય તો. હલો, કેટલા રહ્યા ભુવાજી?
અમે હજુ નીકળી જઈએ, હવે આવશું.
હા,
આબા જઈએ.
અરે ચાના બે હા અમે યાર.
વલઈએ.
હા તે આવો ફટલે વલ્લા જ છો ને.
વાહ, આમાં ગાડી ગાલી હવે.
હા તે આવો હેડો ફટલે.
એ હાલ.
હો.
બુવાજી હેડો તો.
અને લે, એક વાત કહું, કોના જુમા થોડીને પૈસા લેવાય, તારે કશું બોલવા નહીં, હા હા જ કરવાનું. હું કોઈ કોણ હા હા કીધા જૂનું હતું.
અને તો હરખીતા ગુનામ બધું એ સાઈડ અને ઈકન તો હા બહુ હશે બધા.
ઓહો, વધારશી.
હેડો તમે મોડ કરજો, ફોન આવ્યો.
અલે ભુવાજી આયા હે. હા ભુવાજી.
આવો આવો.
ઓ બુવાજી,
આવો આવો.
હા.
કેવું મહેમાન આવો?
અલે એ યાર ભુવાજી પગે લાગો.
આવો આવો. આવો મહેમાન આવો.
આ બુવાજી આવો.
પગે લાગવું પડે.
આગળ
ઓ મહેમાન,
આગળ જો યાર.
બુવાજી હોય બેવાનું તમારે. બુવાજી આટલે બેહો, આટલો.
ના યાર, અમારી યાર બી આવો. અહીં અમારે બી આવો, મેં બોતરી જાય આઈ બે.
આ તો
ત્યાં ભત્રીજા અંગાત લઈને આવો.
હા, ઓય યાર.
બેહો.
હા
હા.
આવો બુવાજી આવો.
હા,
ચાદર આમ કરો કે
તારે રાધે યાર.
અ ભુવાજી.
એક વાત કહું, તમે સામગ્રી નહીં લાયા?
હા. એટલે શી સાહેબ કે મને તો ખબર નહીં પડતી પણ અગરબત્તી ચાલશે નહીં?
અગરબત્તી લાવો યાર. હા, ના ચાલે યાર.
અમાર તો ઘેર નહીં અગરબત્તી.
અલે
હવે રાતમાં ગલા બધા ગાડી બાડી હોય તો લેતા હતા તમારે.
ઘેર બેર હોય તો
હા,
ઘેર બેર નહીં,
ઘેર તો યાર પતિજી યાર કાલ.
ગાડી પડી આપણે.
આપણે ગાડીમાં પડીએ ને લે તો બે બે અગરબત્તી લેતા પેટીમાં જમા પડી હ. ઓહો, લઈને આવીશું.
તમારે કશું વસ્તુ બસ્તુ તો આબા નહીં ને મો?
ના, બીજું તો આમાં આમાં કોમ હતા હવે.
હા લે હેડો, હું અગરબત્તી લઈને આવું.
હા લેતા
હા હા,
હા, પાટે બત્તી તારે આગળ તો
ભુવાજી.
આ બે પડી હતી બુવાજી શેરી.
બે પડતી
લાવો, અહીં લાવો, અહીં લાવો. હરગાઈ પડશે ને. લેજો, હરગાવજો.
લા બુવાજી. પણ પણ
કાં
ના ના, પણ તમારે નહીં હરગાવી.
શાંતિ બે હોય યાર ભુવાજી.
વાડી હોય બે અહીં આગળ તો બોલો ના દોસ્તું બનશે તમારું.
અરે તો બીડી પીવા રાખી હતી
બેસશે નહીં
કે નહીં યાર.
મને ખબર નહીં.
બે રાખ.
બોલવી દેવો.
ઉભા રહો.
બુઆજીની પેટી.
ભુવાજી હરખી હરખી જ નહીં.
નહીં હરગી બુવાજી યાર, શું કરું?
અરે હા યાર, તો બોલવાઈ ગયું યાર.
તમારા
તમારે લે ઉપર હળગાવ બોલાવ.
જો હલકા હવે આ
નેચી કરો, નેચી કરો.
આ પાઠ હરખું ફાટ્યો નહીં ઓને લાગે.
બારો ના યાર.
થઈ ગયું. એટલે ઓન મેલવાનું જ લાવો યાર કોક.
આઈડી જો બુઆજી.
હા જો ઉભા ઉભા પર આવી
હા લે મેલજો, આગળ મેલો.
એ ભજન ભજન હતો કુ.
અલ્યા તો ભજન છે ને એટલે ભજન પછી જઈએ અમે.
અરે આ વચમાં હું હોય યાર,
અરે
આ તો
ભજનમાં લે
અગરબત્તી
થોડી
અત્યારે આયડું કરો ને યાર, હું ભજનની વાત કરો.
ઉભા બુવાજી કરી.
આ ધોણા હરખા નહીં કર્યા તમે. મને કીધું હું કરજો પણ હલાવતા નહીં હોય, પેલું બળી જાય યાર ગોદડું.
આ લા નહીં આવી હો
હા હા, બુવાજી નહીં હલાય.
બુવાજી.
બોલો.
હવે ચાલુ કરશું આપણે. એટલે તમારી પેટી એક દિયાળી છે.
આ પેલું કર્યું છે લાલ.
અરે એક દિયાળી માતા નહીં આવતી, પંખો ચાલુ કરો.
ચાલ માતા નહીં આવતી.
પંખો ચાલુ કરું.
પંખો યાર ઠંડી વાહે તારે.
અલે આ કરવો પડશે યાર તમારે.
ઓ કન્ના ભાઈ બંધ પંખાન ચોપ કરકર ચોપ ચાલુ
હા ચાલે યાર.
કરું
આ ઠંડી
કર.
કરું.
વાહે મન.
અલ્યા ભુવાજીને યાર ચાલુ કરવા દો.
એ કરવું પડે યાર, નકર હું તો ઊભો થઈને જઈ હતી.
ના ના બુવાજી
અલ્યા બંધ કરે ખુઈ યાર તીધું હવે થયો
ના ના અલ્યા એટલું ચાલતો છે. અલ્યા બુવાજી ચાલશે.
કમ્પ્લીટ હતો યાર બંધ.
હા
હા હા, કરે કરે.
હું ઠંડી આવી.
ઓ બાપા એ માં.
હ હ હ હું ઠંડી ઉલ્યા ઓનલાઈન માતા હું. હ હ તમારા કુટુંબમાં એક દુઃખ સમૂહ કાઢવા આવ્યું લે.
જય માં.
હા સાચી વાત છે.
વાત સાચી માં.
હ હ હ મટાડ દો, મટાડ દો. તું તાર કેવું ને પડે, હું દુઃખ મટાડ દે. હું ઠંડી માતા હું લ્યા. હટ.
બસ
હા બોલો.
આ મોહન ઘરે ઘરે ડોશીનો ફોટો હ અને જો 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 કરો ઘણી ઘણી ઓમ થાય જો ઓમ થાય જો હું એને જોઈ રહ્યો છે નો.
ઓહો મોહન જ છે. ઓહો
આ કો કોક નિકાલી નું લાગ્યું.
તારા અત્યારે બોલે ને હું એનું જ કાઢું કોક.
આ ડોશીની તને માતા મેલી એ બધું કરી નાખો. રાગ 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 રાગ.
એવું એવું જ કરવું. ખાલી ખાલી તું બોલે નહીં અત્યારે, હું તો હું કરું, હું માતા ઉલ્યા. હા
તને થાય આમ
કોણ હાલે આ?
આ ઓ આ કોણ છે?
અરે એ લે એરા શાંતિથી.
મોહનબા ઓમ ઓમ કરે જોને ડોકું ભાઈ ગયું એની
આ બુઆ, આ બુઆ, અરે વાત તો
એ લોકો ભાગ્યું તારું
એ.
એ
બેસી શાંતિ.
આ મોહનબા બંધ.
હા એ મોહન હોભળ, તમાર તારે એક ડોશી અંગર લફડું હો.
હા ઓહો માં.
આ તો બધો નો કેવું નહીં મારા, પણ તમે તો કીધું તને.
હા
હા એ ડોશીએ તને માતા ઉપર માતા મેલી છે.
હા માં.
ઓવે તારે તને વશમાં કર્યો છો લ્યા. હા હા હા
માં કોક દુઃખ બતાડો.
એ મોહન, એ ડોશી નામ કપકી હાચી.
હા. વાત સાચી માં.
હા,
જય માં.
તો મારી માતા રાજી હોય તો હું એક વેન લઈને જઉં.
હા. હા માં.
હો, ના, હાથમાં નહીં લેવું. જો આમાં જો વેણ છે,
માં સાચી વેણ છે.
વેણ છે ને, એ સાચી વાત છે તાર લ્યા.
ઓહો માં.
હે, હું ઓનલાઈન માતા છું, હું ઓનલાઈન થી જ કોમ કરે લ્યા.
આંખમાં
હટ. ખમા ખમા મારા ઉપર વાળા ખમા, નેચર વાળા ખમા લ્યા. એટલે તારા કુટુંબ આ ચમ નહીં આયા મોહન?
કુટુંબ આ તો એવા નતા બોલાવા મેં માં.
ચમ?
ચક માં મારું એના કદું રાખતા નહીં અને મારું
અલે આવા કોમમાં તો બોલાવા પડી લ્યા. પેલો વાઘુ ને કનુ ને એ બધા ચો ગયા?
પણ માં એ જાય ભજનમાં.
હા,
એ બે ભજનમાં જાય.
એ હું ઓનલાઈન માતા છું લ્યા હો.
હા માં.
હું તને ઓનલાઈન મેસેજ કરું તું જોઈ લેજે લે.
હા માં.
જો આયો લ્યા.
એ આઈ ગયો, આઈ ગયો.
સાચી વાત છે.
હા વાત સાચી.
બુવાજી અમાર સિંહ બુવાજી ખાલી
હા. એ ભુવાજી જય માં.
હા બોલ ભાઈ મોહન,
હવે કોક કરો હેડો, હવે દુઃખ મટાડો હવે તમારે હેડો.
દુઃખ મટાડવા,
હા.
દુઃખ મટાડવા તને ને તું હાથ લોબો કર, હું તને વેણ આલું લ્યા.
હા. હા લે.
વેણ હાચું હોય ને તો તાર દુઃખ મટી જાય, હું એવી માતા બોલું.
હા.
હો,
હા ભુવાજી, હા ભુવાજી.
એ ના ગણાય.
એ એ દોડો ને તો નાઈ દે હવે લ્યા.
એ તો ખબર મને. માં આચો.
હાચો?
હા.
અરે એમાં ના ના કર લ્યા.
એમાં ના ના
હા હા, જોઈ જોઈ ભૂલી ગઈ તું.
હા મોહન, મને ખબર છે તે તારા કુટુંબ આમ ચમ નહીં બોલાયા.
હા.
તમે બાકેલા છો લ્યા, પણ મને કહેતો નહીં તું. હા,
માં એવું કોઈ નહીં બાઘેલા.
અલ્યા તાલી યાર, સાચી વાત છે લ્યા, ખોટું નહીં કહેતો હું.
માં બાઘેલા તો પણ એક વાતમાં બાઘેલા એક વાતમાં બાઘેલા એમાં
હાચું બોલી જા, બોલ, હાચું બોલ, બોલ.
બાઘેલા અમે ખેતરમાં બાઘ્યા હતા.
તમે તું બોલાતો નહીં વન વાઘુ ના ને કનુ ને બોલા.
એવા બોલાવાના હતા પણ માં વાપરો, એવા બોલાવાના હતા પણ એ ભજનમાં આવી ગયા. હું કહું બોલાવા તો
ભજનમાં આખા ગામમાં ચોય ભજન નહીં, હું માતા એવું કઉ છું.
નહીં. સ બુવાજી, તમે નતો જોયો, હું ગાડી ચલાવતો મેં જોયો તો તો કમ પેટ્રોલ પંપ કે નહીં યાર.
એમ.
અલે પણ એવું નહીં, આ ભાઈએ બોલાયા નહીં, હું એવું માતા બોલું છું, મને બધી ખબર હે.
એ રહ્યા ભજનમાં નહીં, એ રહ્યા ભજનમાં નહીં. બુવાજી નું કેવું એવું હ મેમોન.
ઓવા, એ ભજનમાં નહીં ગયા, તમે બોલાયા નહીં.
પણ એક વાતમાં લડેલા એ શેતાનમાં એમ કીધું તું ઈવાને બુવાજી કે મારા ખેતરમાં તું એ પગ મેલે ને તો હું તને મારી નાખે એમ બોલે તો, એટલે પછી હું એને બોલા ના પાડી દીધી.
એવું ના તો એટલે મજાક મજાકમાં બોલી ગયો છે એવું. હા, એવું નહીં, મને માતા બધી ખબર પડે છે.
ના માં. હા હા,
એ વાત ખોટી. તમ નહીં બોલાયા ભાઈ? બોલાઈ દેજે તાર.
પણ માં હવે ફેટરિંગા તમે રવિવારે આવો.
હું રવિવારે આવવાનો પાહો.
બધા તો આલીને આપણે જવાનું ભુવાજી હતા.
પણ હું વાત કહું એ સાચી હોય તો હા કહેજે, ખોટી હોય તો ના કહેજે હો.
હા
તી એ ઈવાના એંડા ભેરા હતા, ગાયો ફેવડી કરી હતી મૂર્ખા.
હા માં, વાત સાચી માં.
અલ્યા હું મને હું માતા છું, હું જુઠ્ઠી નહીં લે.
માં આ માં એટલે રવિવારે તમારે તો આવે છે એટલે હું બધા ભયા લઈને આવે તો.
હું અહીંયા જાય, હું અહીંયા અહીં બે આયે.
હા, પણ બધા તમારે છૂટી કરવા નહીં આવવું પડે.
અત્યારે મારે મોડું થાય બુઆ, તારે ઊંઘો તો ઊંઘી જા. નહીં ઊંઘું તો ઊંઘા તારે પેલો આવડો મોટો પલક પડ્યો અને ઊંઘ.
ઊંઘવું જ છે ભુવાજી મારો.
માં
પણ ભુવાજી એક વાત કહી દઉં હું, પેલો તમારો છોકરો
બોલ બોલ. ચિયો આયો
ના ભાઈ, મારો છોકરો નહીં.
કોણ છે યાર?
તો કોણ છે?
એવું કું કરે છે?
ઈવાના અમારા વાઘુપાનો છોકરો હે.
અલ્યા વાઘ, અલ્યા તમારો છોકરો તો ગયો તાર
તમારો તો હતા ને.
અમારો છોકરો નોકરી જેવો એટલે.
કેવો એવડો મોટો થઈ ગયો, નોકરી થાય છે તો મૂર્ખો તાન કહેવાય. છોકરા મોટા થઈ ગયા તોય તો શું મૂર્ખો અમે નહીં છોડી.
માં આ તમારા નામની પાઘડી ઉતારું
ઓય
ના ના,
અને તમા
ઓય, ઉઠી હું ઉઈ રહી યાર.
અલ્યા મૂર્ખા, મારા હું પાઘડી ના ઉતારે, તારા ભાઈઓ હું પાઘડી ઉતાર અને પજે લાગ તારા ભાઈઓ અમે બોલાવી દેજે હો.
હા બોલાય દે માં.
હું ધૂણું તાને.
હા માં,
બોલ
પણ એક વાત કહું, એ ભાઈને તો
બોલ.
ઓય, હું ગરમી આવી, ગરમી આવી ભાઈ, સબર સબર.
બોલાવું.
બંધ થઈ જા. આ કનો છોકરો લે. હું હવે રજા લઉં છું. હું રવિવારે આયો હો, રવિવારના દાડા આયે.
હા માં, અને માં હવે
ભત્રીજા, પેલો દોડો લાય.
આવ આખો આલો કાપી નાખવાનો.
અલે આખો આ દે, આપણે શું કરવું? આ હું તને દોડો આલું ને
હા
રવિવાર સુધી બંધ.
એ રવિવાર સુધી આ બધા બધા ભાઈઓના બંધાઈ કાલજી હો.
હા
હા, હું અત્યારે જાઉં, હું રજા લઉં,
અને જો અમે કદાચ દોયરો ભૂલી ગયો ને તો આવતા રવિવારે મહેમાન બધું તો લેતા આવીએ.
હા, અને
હું રજા લઉં હો.
હા પોચા પાટલા બાટલા કરો.
ના ના, એક વેન લેવો પડશે. ના, એક વધાવો લેવો પડશે મારે તો.
રજા લેવી પડશે ને.
રજા લે પણ
રવિવારે રવિવારે હું આવું, એનો વધાવો લેવો પડશે.
હાલ જાઓ ભાઈ, હાથ દડો હાલ છે.
એ આ વધાવો
હા હું સ ભાઈ સ સ મેં જોઈ લીધા, કમ્પ્લીટ ગણ્યા યાર. મેમોન માં ગમા ભૂલ હોય જોઈ લ્યો.
હા.
હ કરી દો
સ સ માં.
હા,
સાઈડમાં.
હા, સ સ માં.
નહીં, આ ખોટો વધાવો નહીં લ્યા. જુઓ, જોઈ લે, અસલી વધાવો છું હું માતા છું.
બુઆજી,
હવે હું રજા
હવે માટે
રજા લઈએ.
લઉં.
હેડો બુઆજી, આપણો પાછો તાન
આઠ વાગે લ્યા.
પાંચ તો વાર લેજો ભર. બે મિનિટ બુઆજી ભરા જો તમે.
આ પંખો બંધ કરી દો.
પંખો ચાલુ રાખવાના માં.
કરો, રવા દે, રવા દે બુઆજી.
અરે આવો વરાતો છે યાર.
હા, ચાલો ભુવા ઉભા, બે મિનિટ ઉભા.
અને અગરબત્તી અગરબત્તી રંગતા જો મેલ દેડો.
મેકી જવાના.
હા, બે મિનિટ ઉભા તમે.
હવે તમે જવું હોય તમારા ઘેર જો તાન. હા, એક વાત કેવી છે મારા, એટલે કરવું પડશે આપણે.
હા માં, ભુવા બે મિનિટ ઉભા રહો. લે બુઆ, તમારા માટે ચાદર લે.
લે,
એ તો ચાદર લાવ કરા.
ના ના, ચાલશે.
ના ભાઈ.
એ પેલા પૈસા લાવો. હવે આ ઘર તમારું છે?
ઓવો ઓવો, માર છે.
ઘર તો સારું બનાવ્યું છે.
હા
તમારે જવું હોય જો હવે.
હા, જો જો.
જો જો, શાંતિથી.
આવજો શનિ રવિ, આ રવિવારે આવજો, રવિવારે.
હા હા, આવીશું હો, આવીશું.
રવિવારે તો ઓ આના હવે કોમ તો નહીં, તમે એના પપ્પા બોલા
આશી
યુવાન છોકરા તો પેલા
વાઘુભાઈ ના એવા બોલા.
પૈસા લાવો તાર તો પછી
પૈસા જો,
ગૂગલ
પૈસા નાખો તને.
પૈસા તમે પોકતા હું નાખું, સ્કેનર નાખી દે મારા ફોટો નંબર.
સ્કેનર તો હું નાખી દઈએ.
હા
ઓવો નંબર હતો તમારે.
ઓનલાઈન માં હતા એટલે ઓનલાઈન નાખવા પડશે મેમોન,
ઓનલાઈન માતા શું, એટલે ઓનલાઈન તો પૈસા નાખવા પડશે.
હા, તો ઓનલાઈન નાખી દઉં.
પેલું કકી ડોશીનું તો કરી દઈએ હું.
હા
તારા ભાઈઓને બોલાવી લાવજો રવિવારે તમે.
હા, ઓય
કોણ
નકર મેન નહીં પડે.
ઓય, આવી છે.
પછી મેન ના પડે કે હતા નહીં પછી
આમાં છોકરાને બોલાય નહીં.
છોકરાને બોલાવવા પડશે ને યાર.
છોકરા બોલાવવા પડશે,
ચક છોકરા બોલાવું.
બોલાવા તો પડી યાર.
બોલાવવા પડશે યાર.
ઓવા, અહીંયા એક વાત કહું,
યુવાન છોકરા માં
ઠાગીને પૈસા લઈ લઈએ આપણે હો.
હું તો માં કહું,
ને આનું કાકી ડોશીને તો કશું હો નહીં. આ તો જુઠ્ઠું આપણે તો
તમે પેલું જુઠ્ઠું બુઠ્ઠું જ નતું કકી ડોશી પેલું ફેમસ થતી
એ જુઠ્ઠું જ જુઠ્ઠું જ છે બધું.
આવતા રવિવારે. અત્યારે પાંચ હજાર નખાઈએ, આવતા રવિવારે યાર.
અત્યારે પાંચ હજાર લઈને આવતા રવિવારે આબુ જ નહીં.
હું આબુ પર બુવાજી તાર
આબુ ઓલે હોણી આપણે પાછું ફરવા જવાનું ને દ્વારકા.
તાર ફરવા ચોક્કસ.
હા હા, તે ઈવાને ને ખાલી ખાલી કહેવાનું ઈવાન તો તો એ ડોહાન કશું દુઃખ નહીં પા તમારો યાર.
હું વાતો કરો બુઆજી?
એ તો અમાર વાત છે.
એ તો અમારી વાત છે, એ તો એ ડોહાન કશું દુઃખ નહીં. તો એ આયરો ભૈરો ને વેમેલું દેવનો
વેમાય ખાલી આમ ભાઈના ઝઘડો થયો તો આપણે
ઝઘડો થયો એમાં તો આવી જો ભુવાજી, આવી જો ભુવાજી, એવું એ તો ચાલ્યા કરો. આપણે તો પૈસા જ જોવાના.
આપણે આપણે મોડું થાય એમાં મારે ખબર ને ભૂખ લાગી મારે, આમાં મારે ખાવું પડે.
અલે હો, આપણે જવાનું છે. અલે આગળ જઈને ફાઈવ સ્ટાર હોટલમાં ખવડાવી દઉં યાર.
માર તો નહીં ખાવું, આપણે ચોકડી ગો મંચુરિયન ખાઈ લેશું બધું.
હું કહું મંચુરિયન ખાવું? મંચુરિયન ખાવું? અરે આ પૈસા આવી ગયા આપણા જોડમાં, હવે પાંચ હજાર રૂપિયા આવ્યા.
ન ખાવા કહી દો મહેમાન, પોત હજાર નાખી દેશે બુવાજી.
હા, અને રવિવારે તો દસ હજાર કમાય.
હો ને?
આવતા રવિવારે એમ કહું.
એટલે પંદર હજાર નો સીધા દ્વારકા.
મહેમાન એમ નહીં, મહેમાન ન કહું, મહેમાન મહેમાન આવતા રવિવારે યાર આપણે નીકળવું પડશે. હેડો.
હા હેડો ને, ફાઈવ સ્ટાર હોટલમાં ખાવાનું જ કહેજો.
ખાઈએ તો પાંચ હજાર બુવાજી
હા તો મહેમાન અમે
હજુ ખાવાનું બુઆજી?
મહેમાન ના દે દે.
નીકળીએ. ના ના ખાવું નહીં તો ખાઈને આવીએ.
ખાઈને આયા યાર.
ના પેલા પૈસા નાખી દેજો પાંચ હજાર.
પાંચ હજાર યાર.
આવું યાર, તમારું બધું કામ કરી
અમારી યાર જોવા.
મારી વાત સાંભળો બુઆજી, બુઆજી મારી વાત
આલ્યું, આવું ના હોય યાર,
મહેમાન તમે ઉલા અમારે જોવો.
સાંભળો. એમના મારી વાત સાંભળો.
દુઃખમાં રહેશો.
અલ્યા કશો જ તમારું નહીં ને મારું નહીં, ચાર હજાર ના દે.
ચાર હજાર નાખી દેજો ને યાર.
ત્રણ હજાર નાખી દે અને રવિવારે પાંચ હજાર નાખી, બરાબર?
આવું
રવિવારે યાર પછી તો યાર વચ્ચે તમારા ભાઈઓ, પછી તમારા છોકરા
મારી વાત સાંભળો.
કશું નહીં.
ભત્રીજાઓ
એ તો મારી મા ભાઈઓ છે ને બધા દસ દસ હજાર રૂપિયા ઉઘરાઈ લે તો ફર્સ્ટ લે.
તમારે બોલાવાના, એવો નહીં બોલાવાના તમે.
એ તો હું કહી દઉં કે આ પૈસા આલો હેડો.
ચાર હજાર નાખી દો, નકર
હા હેડો, પાંચ
હા,
કદી ખમા મજા નહીં થાય.
હજાર નાખી દઉં, પાંચ હજાર નાખી દઉં.
ચાર હજાર નાખવાની આપ, કશું વાંધો નહીં.
ક્યાં અલ્યા ઘર જેવું ચાર હજાર નાખી દો ને, કદી ખમા મજા નહીં થાય.
ચાર નાખો. નહીં હા, ખમાન મજા.
હા આવજો તાન, અમે જઈએ. જય માતાજી.
હા જો, જય માતાજી.
જય માતાજી. હેડો.
હા હેડો.
આ ભુવાજી છે ને નકલી ભુવાજી, પાંચસો રૂપિયા નાખું જો ખાલી આના ફોનમાં ચો તો ખબર.
એ હા હા.
હા, આવજો.